આપના સ્ટાર પ્રચારક તરીકે પાયલબેન તમારું નામ જાહેર થયું છે, શું કહેશો?
પહેલા તો હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનીશ કે એમણે મને મતલબ સ્ટાર પ્રચારક તરીકેની જવાબદારી આપી છે અને પૂરી નિષ્ઠાથી અહીંયા જે કઈ કામગીરી છે મતલબ ઈમાનદારીથી, નિષ્ઠાથી નિભાવીશ. અને વિસાવદરની અંદર અત્યારે અમે જ્યાં જ્યાં ફરીએ છીએ ત્યાં મતલબ જે પ્રમાણે માહોલ છે, જે પ્રમાણે લોકો ઈચ્છી રહ્યા છે, એટલે આ વખતે વિસાવદરની અંદર જે રીતે અગાઉ પણ વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કર્યો હતો, એવી રીતે આ વખતે પણ ગોપાલભાઈને ખૂબ મોટી લીડથી, ખૂબ જંગી બહુમતીથી જીતાડશે.
જી પાયલબેન, ખાસ કરીને વાત કરવી છે, તમે વાત કરી કે આપ અત્યારે વિસાવદરમાં ફરી રહ્યા છો, તો તમને લોક મિજાજ કેવો લાગી રહ્યો છે?
એકદમ જોરદાર. લોકોના મોઢે બસ એક જ નામ છે કે ગોપાલભાઈ ઇટાલિયા. આ વખતે તો ગોપાલભાઈ ઇટાલિયા જ આવશે એમ. કોઈ પણ, અને એનું આપણે અત્યારે બી જોઈએ છે કે ભાઈ ભાજપ પણ મતલબ ડરેલું હોય અને એમને ખુદે એમ પેલું હાર સ્વીકારી લીધી હોય એવી રીતે. અત્યારે ના તો એમનો કોઈ પ્રચાર ચાલુ છે, ના તો હજી સુધી એમના ઉમેદવાર જાહેર થયા છે અને ઇલેક્શનના 20 દિવસ બાકી છે. અને જેટલા જેટલા ગામોમાં, જેટલી જેટલી જગ્યાઓ પર અમે લોકોને મળીએ છીએ, જ્યાં જ્યાં પ્રચાર ચાલી રહ્યો છે, તે તમામ જગ્યાઓ પર એક જ વાત ચાલે છે કે ગોપાલભાઈ ઇટાલિયા જેવો કોઈ વ્યક્તિ નથી ને ગોપાલભાઈ અમારે અહીંયાથી અમારા ધારાસભ્ય તરીકે ગોપાલભાઈ જ આવશે. અને સ્વયંભૂ લોકો પ્રચારમાં જોડાય છે, સ્વયંભૂ લોકો ગામની અંદર, વિસ્તારની અંદર પ્રચાર કરે છે, લોકોને સમજાવે છે. એટલે માહોલ અહીંયા જોઈએ ને તો ખૂબ સારો છે ને લોકો જાતે જ જયારે, અને લોકો જેમ કહેતા કે અમે બધા ખેડૂતો છીએ ને આ વખતે અમે ખેડૂતોએ મન બનાવી લીધું છે ગોપાલભાઈ જીતાડવાનું, એટલે પછી તો વાત પૂરી થઈ ગઈ ને હવે તો મતલબ વિસાવદરનો માહોલ આમ એક તરફી હોય ને એવું અત્યારે હાલમાં છે.
ખાસ કરીને બેન, તમે ઉમેદવારોના સપોર્ટમાં અત્યારે પ્રચાર કરી રહ્યા છો, તો કયા મુદ્દાઓને લઈને તમે લોકોની વચ્ચે જાઓ છો?
મુદ્દાઓ તો અસંખ્ય છે બેન, મુદ્દાઓની ઘટ જ નથી.
હમ
તમે પછી શહેરી વિસ્તારમાં જુઓ તો પ્રાથમિક સુવિધાથી લઈને જે પ્રમાણે કચેરીઓની અંદર જે કઈ કામકાજ ચાલે છે એથી લઈને ઇકોઝોનના મુદ્દા, ખેડૂતોના મુદ્દા, પાક નુકસાનીની સામે વીમો ના પાકવાના મુદ્દા, ઘણા બધા મુદ્દાઓ છે, અસંખ્ય મુદ્દાઓ છે. અને તમામ અમે મુદ્દાઓ લઈને જઈએ એના પહેલા તો અમે જયારે અમારા ઉમેદવાર, અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ જયારે ગામે ગામ જાય છે, એમની વેદનાની ડાયરી લઈને જાય છે કે કયા ગામના શું મુદ્દાઓ છે, ખરેખર ત્યાં શું કરવું પડે એમ છે, કયા પ્રકારનો અવાજ ઉઠાવવો પડે એમ છે.
હમ
એટલે મુદ્દાઓની ઘટ જ નથી અને લોકોના જે મુદ્દા છે, લોકોના મુદ્દાને જ એક એમનો જ અવાજ બનીને અત્યારે પ્રચાર પણ ચાલી રહ્યો છે અને આવનારા સમયમાં એમનો અવાજ ગોપાલભાઈ બનશે.
ખાસ છેલ્લો પ્રશ્ન બેન એ પૂછવું છું કે જે પ્રમાણે અત્યારે વાતાવરણ એકતરફી લાગી રહ્યું છે, શું લાગી રહ્યું છે કે આપ છે એ વિસાવદર અને કડીમાં જંગી લીડ સાથે જીતશે?
100%, 100%. જયારે ખાલી કાર્યકર્તાઓ પ્રચાર કરતા હોય ત્યારે આપણે વિચાર કરવો પડે કે શું થશે, પરિણામની ચિંતા થાય. પરંતુ અત્યારે તો ગામે ગામ ખેડૂતો જયારે પ્રચારમાં ઉતરે, ખેડૂતોનું જયારે જન સમર્થન હોય, ખેડૂતો જયારે ગોપાલભાઈને આશીર્વાદ આપવા આવતા હોય, ત્યારે પછી બીજું તો કઈ વિચારી જ ના શકાય. ને ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય. અને આવતીકાલે ગોપાલભાઈ જયારે ઉમેદવારી ફોર્મ ભરવા જવાના ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે, એમને આશીર્વાદ આપવા માટે આવવાના છે. એટલે કડી વિધાનસભા અને વિસાવદર ભેસાણ વિધાનસભાની અંદર જંગી બહુમતીથી અમારા ઉમેદવાર જીતશે.
જી પાયલબેન, આપ જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર.
જી, thank you so much.